એ ડોહા,
શું છે પાછું?
એ મોકળા તપેલા ને બપેલા બધું નાખ ના નાખ ના ડોહા નાખ હોય ત્યાં પાવડા પાવડા બાવડા બધું હું તો ઉપાડી કેતી.
પણ શું છે?
આખા ગામમાં બધાના પહેલા મારો પતંગાના આકાશમાં જાવો જોઈએ.
લાયો છું ખરો હું તારી હાથે કે ચડાઈને પણ
અલ્યા પેલી પુષ્પા, મારા પહેલા પેલી પુષ્પાડી પતંગ ચગાઈ દેશે, એનો પતંગ ના જાવો જોઈએ મારા પહેલા. આખું આકાશ ઊનું ઊનું, જો હું પતંગ ચગાવું ને પછી આમ મહેફિલ જામી જશે. ગામમાં ઘર છે ધાબુ, અહીંયા મને ઉપર ચડીને અને ઉપર ચડીને મસ્ત પતંગ ચગાવો છે, અહીંયા લઈ જાઓ ને મને.
મને હેડવામાં તકલીફ છે નહીં, પાછી વાઈ ગયો છે. એમ કરતો આપણે ખેતર બહી ચડાવીએ.
અરે હવે તો વાયરાનું આમ ફેંકાય, ઘડીકમાં આમ ફેંકાય, ડેફું થઈ જાય છે મારું પતંગ. હું કહેવાય શી ખબર, કાગડો બની જાય છે.
હું ચડાઈ આલું હું નહીં લાય,
સોના મને એક બાજુ હેઠા બેહો, તમારે ફિરકી પકડવાની છે બરાબર? અને હેડો મને દોરો આપજો. આ બધું જયડા ભયડા બધું વેટા એવું મૂકી છે તમે.
ખેતરોમાં તો એવું જ હોય.
હેડો ને જલ્દી, મોર છો ને મોર છો, કોઈ ખબર પડતી નહીં. હેડો. અને ડોહા, આ ચોહી પતંગ લઈને આવ્યો છે તું, ચકતાય નહીં, હેઠા પડે છે, ડેફું થઈ જાય છે.
લારી માં લાયો તો રાજ્ય તો અહીં લાયો છું.
રાજ્યન પતંગ રાજ્યન જેવા ડેફું થઈ જાય છે, કાગડો બની જાય છે. દુકાનમાંથી ના લવાય, દુકાનમાંથી.
આ એ વળી હવર હવર મેં વળી કોના ભોળા જોઈ લીધા.
મોઢામાં જીવડા પડે છે કે શું? મારા ઓગણામાં આવીને પોરા પાડે જોજો.
મેં તને ચો કહ્યું છે? મને રસ્તામાં કેટલીઓ મળ્યો એવીઓ.
તે અહીંયા જઈને પોરા પાડે તો મારી આગળ હું કરો આવીને પોરા પાડે છે એના પોકી વળી. હમ
મેં તને ચો કહ્યું છે? આ જોને વળી પાછો ડોહો આમથી આમ આમથી આમ જોવે છે.
તે માં મારો ડોહા હું કેમ ધોન આલે?
એ ગોંડો થયો છે ને આ એ ગોંડી થઈ છે પાછળ એવું લાગે છે.
તે હું તો ગોડી, મને પતંગ ચગાવવાનો બહુ શોખ નહીં ડોહા.
ગોંડી નહીં મારી હારી ગોતી નહીં વગર મેં પાછી પતંગ ચડાવવા બેહી ગઈ.
એ તું નાયા વગર ફરતી હોય ને એટલે બધા તારા જેવા ના હોય.
ઓ તો જો, આ જો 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 આ હિરોઈન ગઈ તૈયાર થઈને બધું કામ પતવાઈને
હું તો ચાર વાગ્યાની ઉઠી હું.
હું શું
પછી જઉં છું પતંગ ચડાવવા.
આ ગયડા ગડપણમાં હિરોઈન બની જાતા કોમ પતંગ ને પતંગ ચગા દે ને ડોહા સમજાવ ને.
હા તે જા હેડ હવે જા. આ ડોહો મુઓ ગાંડો થઈ ગયો એમ પાછી જા કે તારે જેમ નવરી નહીં એ પાછી ગોતી.
હું શું
તું જાણવાથી નકર આ ખોપડું સટકશે ને ડોહા ને નકર આનો ભોડું ફોડી નાખે.
આ આ ડોલ જોઈ છે? આ ડોહોય પાછો વચ્ચે ગાંડો થયો છે.
તું જાણતી ખોટો દાડો ના બગાડે ડોહા, મારો મગજ મગજ સટકો ડોહા.
શાંત રે, શાંત રે, આ ખર્ચો ખર્ચો કર, શાંત રે, પતંગ ચડાય. આપણે આજે ઉતર આજે ઉતરાયણ છે ને, આપણે પતંગ જ ચડાવે ચડાય.
ડોહા સમજાઈ દેજે બધાને, મારા મોઢે કોઈ ના લાગે અત્યારે. આ તું ફાટી જેલા તો પતંગ લાવે રાજ્યના મોઢા જેવા.
લારી મહિલા આવ્યો છું હવે
તો લારીમાંથી પતંગ લવાય, દુકાનમાં લવાય.
હસી આવે
હારું હેડો જલ્દી, ગામમાં નહીં લઈ જતા, કઈડા થઈ જાવ તે. હેડો નકર ફાડી નાખે પતંગ.
પાછા ગામમાં જવાનું.
ચો હેડે બોલું ભા?
આ ખેતરે ઓડો મારવા જતો હતો ત્યાં ચો ઉપાડ્યું.
અલ્યા અમાર ડોહીએ તો ઉલાપો ઘાલ્યો છે, પતંગ લાવી છે પતંગ. અરે ગઈડે ગળપણ શું પતંગો સકાવાની? આ છોકરો નાનો મોટો ચલાવે ચાલે. આ ડોશીઓ તો મને કે પતંગ લઈ આવ જાવ ને કે ખાવાનું બંધ. એટલે મારે તો લેવા જવું પડે ને પૈસા.
અમે તાર ડોહીનો ડખો બહુ છે નહીં?
ઓહો યાર, શું કે ઝૂકે નહીં પાછું નાચવી નહીં રમવાનું, પાણી પાલો મારા લેવાનો એમને તો.
પુષ્પા એટલે પુષ્પા જ છે. પણ હવે જેડો રાખ, પુષ્પા શું પુષ્પાનો સોયડો ઝૂકી જાય.
સાચી વાત, કરવું જ પડશે, કરવું જ પડશે પૈસા.
આ તમે બૈરાના ગુલામ એ ગુલામ જ રે. આ ભોલુભા જેવા થાવ તો ખબર પડે.
એટલે રહેવું પડે ભાઈ.
શા મારા કશું ટેન્શન જોજો.
એટલે ભાઈ અમારા જીબડો આવડો મોટો છે, ના બોલીએ ખાવાનું ના હાલે, હોભરવું પડે ભાઈ સાહેબ. તમે આ તમારે તો સારું છે, ડોહી નહીં તો હારી જીવન જાય. અમારે તો કથા બધી હું જોણું, મને ખબર પૈસા.
જા જા ભાઈ, તું ઘેર ઉપર કશું ડોહીને કંટ્રોલ કરતા શીખ જા.
સાચી જો ઘેર જો તો પતંગોનું મળી વાળું નહીં, પછી જો પૈસા છે આ તો ઉસીના પાસીના કરીને લેવા જતો તો સારું હોજાડી તો માં
એવા દેવા ના થાય, દેવા ના થાય, ડોહીને કંટ્રોલ કરતા શીખ ને જા ભૂડા.
જઈએ જઈએ હેઠા જે હેડો ભોલું બા કશો દે, હેડો હેડો.
અરે ખેતરમાં મારે ઓટો મારો થઈ જાય. અરે પુષ્પા કઈ કે તો મને બોલાવજે.
હારું બે ઠપકા આલો તારું સુધરા મારા બૈરો. હેડો હેડો જઈએ.
હા હે, ઊભો તો રે.
અલે આચી વાત, આવો ચાલો. હા પાછું તમારો પગ બાટલો આ ના ઉભરે ના દેવતા મેલી ડોશી જે દેખાતી નહીં. આ હારું ભોલુભાઈ મને હારું કંઈક બતાવ્યું કે આ ડોશીને કંટ્રોલમાં રાખો, જેડીઓ બેડીઓ રાખો, હારું કીધું. એ કે મારામાં તો પાવર જ ચોતો હોય ને કશું કહું. આ ભોલુભાઈ કીધું તો મને કિંમત આવી. આ પૈસા બચ્યા મારા તો ને કાલ ઉતરાણા તો ફજેતી થાય, હજાર બે હજારના દોરા લાવો ને બે દાડા તો પતી જાય. આ હજાર રૂપિયા હોતમાં તો તેલનો ડબ્બો ટૂંકો થાય પૈસા. આ ભોલુભાનું સારું થજો, મને આવું કંઈક સારું બતાવ્યું. હેડો પુષ્પા દેખાય જ છે, એ તો બોનું બનાવીશું. બહાર કંટ્રોલમાં રાખો છો. મારું મારું તાપઈ ચડી ગયો છે. અલી પુષ્પા,
એ હા,
આ પાણી લાવજે, પાણી ચો છે?
તો પતંગ છે
અલી પતંગો મેલ પૂરો પાણી લાવીને પૈસા
તો પણ લવાય નહીં દોરી પતંગ.
પૈસા ચો છે?
કેમ પૈસા નહીં?
હું તો જોતો પતંગો લેવા, પણ મન મારું પાછું પડી ગયું તો ના આવ્યો પાછું.
તમને ખબર છે, તમને ખબર છે પેલો ડોહો ને પેલી મઢલી પતંગ ચડાવતા હતા મને દેખાડો કરવા, અને કેટલું બધું બોલી ગયા.
તે તો ઠુમકા માર લેવા તને બે.
તો મારી ના જઈને બાકી રાખું?
હવે આટલો જીબડો છે બાકી ના રાખ્યું હોય. અહીં અહીં કહેશે તો તો કશું ના રાખ્યું હોય.
હા તો હું
શાંતિ રાખ, હજુ બે દાડા વાર છે, બે દાડા વાર છે હજુ તો લાવીશું.
ક્યારે લઈ આવશો?
હજુ પૈસા છે.
એટલે મારે બધાને મોડા જોવાના, એટલે પતંગ ચડાવે. હે
અરે તું પણ લોકો મોઢે શું કરે લાગે છે એમ કહું.
પણ બોલો બોલો બોલો.
આપણે કે કે બોલવાનો મોકો ચો આલે છે? આટલો મોટો જીબડો છે, કોદાળ બોલવા દીધું સારું?
હાર આ બાકો
હું એમ કહસ કે ઉતરાણના બે દાડા વાર છે, જો ગોઠવણ કરીશું પૈસાની, તારે લવાય ને. આ ભોલુભા જો કેટલા હારા માણસ છે, એમણે મને સારું શીખવાડ્યું.
શું શીખવાડ્યું?
કશું નહીં,
બોલો બોલો, શું શીખવાડ્યું ડોહાઈ?
એમ કીધું કે દોહીન કંટ્રોલમાં રાખો, પણ મારા હાથમાં ચો છે કંટ્રોલ? આવડો મોટો જીબડો છે, કોદાળ બોલવા દેસ મને તું
એની ડોહી છે ખરી?
નહીં, એટલે તો સુખી છે.
તો તો પછી કઈથી ખબર હોય એને?
એ બધી ખબર હોય, બહુ છપ્પન ખેલો છે, બાવન મુરિયાનો છે, એને બધી ખબર હોય. એ બૈરો ના હોય ને એને જ ખબર હોય. આમાં તો સતો જો ખબર પડે છે. જો જોઈ આવું નવું રાખ. આ બે અમારે ટપલો માર લીધો એમ કરી તો રિહાઈ કાઢવાની.
જેની ડોહી ના હોય ને એને કશી ખબર ના હોય. આ મોઢામાંથી નીકળી જશે, ઓઢા એવું નીકળી જશે, પાછું હોંભળશે ડોહા તો ખોટું લાગશે.
ઓહો લ્યો, ઓહો કશું ના બા, આટલું તો બોલવા બા.
અને એવા ડોહાનું સાંભળીને આવો છો
અલ્યા હારો મારો ભાઈબંધ છે તો લંગોટ્યો ભાઈબંધ, ખબર તને? તું તો આજકાલ નહીં આવેલી, તને શું ખબર પડે ડોહાના?
તો પછી લંગોટિયા ભાઈબંધની જોડે પેણવું હતું.
એવું ના કરે ભાઈ સાહેબ, તમને લાવે તો તમારે આમ શું કહેવાય, શું કે આવું નવું બોલે છે. મારો તો
હારું એ ડોહા બંધ કર, પતંગને ફીરકી ક્યારે લઈ આવશો?
ઉતરાણના હવા દાળ લઈ આવીશ ભાઈ સાહેબ. હવે હવા તા ચો ચડાવ, આખો દાડો કામ કરીને ભેંસો ને ભેંસો બધું પાયું હોય તો આ પતંગો આટલી ગડે ગણપણ પતંગો ના હારી.
હું તો કંટાળ્યા ડોહાથી.
પહેલેથી નતું જોવાતું. હા હા બોલું ભાવ બે જો મારો બાળપણનો ભેરું આવ્યો.
આમ તો જેઠ થવું આગું અડવું પડે.
આ આગુવડ આગુવડ શરમ છે કે નહીં?
રાજભા,
શરમ જા ઓઢ્યું.
અરે રાજભા, ના થવાનું થયું યાર.
પણ શું થયું?
આ તો બરાબર જાડિયા ડોહાએ મને વાત મળી કે આ રાજભા હવે તો છૂટો પડે ને, હું મારા ખેતરમાં ગયો તો પછી મધી એના પર જાડ્યો ડોહો પતંગ ચગાવતા હતા.
હા હા ઓહો ઓહો, શું કહેતા હતા?
આ ખબર ને આ પુષ્પા એમ જો કંઈક બોલીને આવી ને પછી મને એવું કહેતા હતા કે રાજભાનો પુષ્પાનો ઘરમાં કે પૂકી ખાવા લોટ નહીં ગયા.
ખોટી વાત. અમાર તો લીલા લહેર છે અને બધું કમ્પ્લીટ છે, બાજરી દોણા બોણા બધું ભર્યું છે. એ તો
અરે કે આ ઉત્તરાયણ ઉપર પતંગો લાવવાનો વ્યાત નહીં, છોકરા તો ક્યાં રાડો રાડ નાખે છે કે એમનો.
હોતું છે.
તો બોલું ભાવ અમે ઉત્તરાયણ ઉપર ગરીબોને દાન કરે ને, જેને જો શું કે કશું સુવિધા ના હોય, પૈસા પૈસા ના હોય તો બોલું ભાવ અમે દાન કરે છે.
ઓહો
અને તું તો મારો ભાઈ બન કહેવાય, તારી મદદ હું ના કરું તો કોણ કરે?
ઓહો,
સાચું પુષ્પા ભાભી?
જોવો જોવો જોવો, આ દાન કરવા આયા.
પણ આપણે ચો પૈસાની ખોટ છે? એ તો કે લોકો વાતો કરે કરે.
આલા બે હજાર છે ને ઉત્તરાયણ કરજો તમે. હા, આ
બોલું ભા, અમારે ચોય પૈસાની ખોટ નહીં, બધું કમ્પ્લીટ છે. લોકો ખોટી વાતો કરે છે ભાઈ સાહેબ. અમારી અમીર અમીરી જોઈને લોકો બરે છે, એવું ના હોય ભાઈ સાહેબ, સમજો.
ખોટી વાતો ના હોય ને.
લોકો તો ક્યાં સાચું માની જવાનું. તું તો મારો લંગોટિયો ભાઈ બન,
ના ના લો ભાભી, અમને તો શરમ આવતી હશે પણ તમે રાખો. લો
કશી શરમ નહીં ભોલુભા, હોભરો. અમાર પૈસા ટકે બહુ સુખ છે, એટલે પૈસાની સહેજે જરૂર નહીં, અમાર કશું જરૂર નહીં પૈસા રવા દો.
આ લો, આ પાંચસો રૂપિયાની બાજરી લાવજો. જો આ ઉતરાયણમાં કૂતરો છે, ગાયો છે, એ બધા ખવડાવું, કૂતરા નાખું એના કરતા પચીસો તમને આપું.
એટલે હું એટલે અમે અમે કૂતરો બલાડા છે.
ના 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 ભાભી, હું તો દોન કરવા છું ઉત્તરાયણ ઉપર છે.
જો સાંભળ્યું, આ પતંગ દોરી ના લાયા ને એટલે આ પૈસા આલવા આયા, ગરીબો થઈ ગયા છે એવું કરીને.
કશું ભોલુભા ભલું
આ તો ગોમ, આ તો મારો ભાઈ બન મને જીવ ભોલુભાનો જીવ તો અમે દયાળુ છે.
મને ખબર છે ભાઈ સાહેબ, ખબર, પણ પૈસે ટકે ખુદ
હોવે હોવે,
રાજભાઈ
ખુશી. મને તે વાતનું દુઃખ છે કે મારી હારું પેલો વાતો કરે. આજ તો મારે જવું પડશે.
તમે ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ,
એટલે હજે પુષ્પા ઊભી રહે. આ જેડિયો લાવજો હલકો.
અલા ભોલુભાનું ઇમોશન સમજો,
ઊભા થાવ, લાકડો લઈ લો. અને મારી વાત સાંભળો, આ ઇજ્જત ઉતારવા આયા છે અહીં ઘર પૈસા આલીને.
હું તો દોન કરવા આવ્યો છું ગરીબોને.
આ દોન કરવા નહીં આયા, આ મારી ઉતારવા આયા છો.
પુષ્પા તું હેડ જા આગળ. પેલા શું બોલી જો મને કહેજે જોઈ. લાકડું લાવજે, અમારે હલકું હલકો કરવો છે પેલાનો આજે તો.
અલા અલા પણ ભોલુભાથી હેડા એવું નહીં,
આ એ આડો,
કશો વાંધો નહીં,
ભોલુભાની સ્થિતિ સમજો.
તમે ઊભા થાવ.
અમે રસ્તામાંથી ભાગી લઈશું. તમે આ તો જોણ આલી ને એટલે હેડજે પુષ્પા આગળ, આગળ થાજો હેડ.
આ ડોહા બહુ ચડાવો છો ને, આ તારા પૈસા તારી અંદર રાખ અને લાય લાકડો લાય.
ભોલુભાનું કામ થઈ ગયું હે. અમે ભોલુભાથી આમ કોઈ તહેવાર હારો જાય ને ગમતું નહીં. મન તો પતંગ ચગાવવાનો શોખ નહીં, આ શોખ છે. ડબલ્યુ ડબલ્યુ ચાલુ થશે, નજારો મારે દૂરથી જોવો પડશે, નકર લાગતું લાગતું ભોલુભાન પગમાં આવી જાય એવું લાગે છે. હેડો જોતા. અરે રે, હજુ પેન ટપકો મૂકવાનું બાકી છે. નહીં જયા દે. અમે ડોહી ડોહો તો તત્તી ઘોડા જેવો છે, એક ચાવી ભાઈ કૂદવા મળશે. જવા દે, બધી ઉંમર થઈ છે ને, હેડાતું નહીં.
ડોશી લોહી પી ગઈ. એક તો ચડાવતો આવડે નહીં, પવન ઓમ નો હોય, ઓમ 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 ચડાવવાનું હોય. શું કેવું આને, મારે તો બધું બોધ્યાલું પડે.
આ આ પતંગો લઈ લઈને આયા, આ પતંગ લઈ લઈને આયા.
પણ આ બોધ દીધી,
નાખી દો, આથી ફાડી નાખો, નકર હું ભાગી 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 નાખે. મારા આવા પતંગ નહીં જોઈતા. હું ના પાડી તો કે આવા હારા પતંગ લઈને આવજો. એકે પતંગ હું એ ના ઉડાડ્યા. બધા પતંગ કોને આવા પતંગ બનાયા હશે ખબર?
આ ખોટી છે આ બધી પતંગો, આ નહીં હારી.
બનાવવાળો ખોટો, બનાવવાળો જ ખોટો.
હે, આ ખર્ચો કો, આ ખર્ચો ખર્ચો
આ બધા હું ભાગી નાખી, હું હળગાઈ દઈશ, દિવાળી ચોપી નાખીશ. તાપણું કરે તાપણું પછી ઢાઢનું.
શું કરવાનું હવે?
નવા પતંગ લેતા આવો, હાલ ના હાલ જાઓ. અને એ રાજ્યની દુકાનેથી તો લાવતા જ નહીં. એને તો હમણાં વાત છે, હાંજે જો ને એટલે એની વાત છે. જોવો ખાલી મારા મારી ઉતરણ બગાડી દીધી, મારી ઉતરણ બગાડી.
દોર આ દોરી થારી છે, દોરી હારી.
દોરીને હું કરું? ઘરે બાંધીને ટૂંપો ખાઉં, મરી જાઉં.
આવો બે આવો.
ચમ ના મધુ ડોહી આટલું બધું?
આ નહીં જોતા,
ચમ ભાભી આટલા બધા ગુસ્સામાં છો?
શું કહેવાનું તમને? મને ચેવા પતંગ લાવીને આલ્યા જોજો. આ પેલા રાજ્યની લારીમાંથી પતંગ લાયા મારી માટે.
ભાભી પરિસ્થિતિ હું સમજુ છું, તમારી બધી પરિસ્થિતિ સમજુ છું. એક બે આ બે હજાર તમારા છોકરાને તમારા પતંગો લાવવા માટે અને પાંચસો રૂપિયા ઘરમાં બાજરી બાજરી ઘઉં બહુ જે લાવવું હોય ને એ લાવજો.
પતી ગયું આપણે.
એના માટે
આ પતંગો ના હાલે છે.
અને બાજરીનો આ તો ઉતરનો તો ગરીબોને શું કે દોન કરું ને, અને પાછું ગાયો છે, આ કૂતરા છે, લાડવા બાડવા નાખું ને. આ તો તમારો ભાઈબંધ, તારા ભાઈબંધ ના બધું ના કહેવાય. આ તો પારકા લોકોથી મને ખબર પડી કે તારા ઘરમાં ભૂખી ખાવા બાજરીનો લોટ નહીં. મન તો હૈયે લાગી આવ્યું. હાલ ના હાલ હું તારા ઘેર આવ્યો. આ પચીસો રૂપિયા તું તાર રાખ, મારે પાછા નહીં જોતા.
કોણ સટકી જઈશો, સટકી જઈશો? કોણ ગરીબ છે? આ કોને હલાડા કર્યા છે તમને આવા? હે,
આ તો ગામમાં વાત તો થતી હતી, હબળ્યું
આમ આમ હું ધ્યાન રાખો છો? આપણા ઘરની હરાજી બોલાય છે બહાર.
આ નહીં, આ જો ગરીબ હોય તો આવું લાવીએ આપણે.
લૂંટી ભેગી કરી, લૂંટી ભેગી કરી.
ગામમાં ઘર જોઈ છે? આ લૂંટેલી દેખાય છે ચોથી આમ કિનારે બાંધેલી છે.
આ નહીં, નવો નવો તો લાવ્યો છું આ બધો, જો કેટલો બધો જો.
જાડુભા, આ તો પેલા રાજભાના પેલી પુષ્પાડી નહીં, રાજભાની ડોહી, આ બધા તો આને એને છે. એને મને કીધું કે ભાભી મારી વાત હોભળ.
એ પુષ્પોડી
આ તો હોભળો સહી બોલે જાય છે, ભૂલમાં બોલું બોલે બહુ જાય છે. હા, હમ કેમ બાજીનો લોટ આપે ત્યાં તો ડોહીએ કે ડોહાટું રોટલા કર્યા. હા તો બાળકો લોટ અપાઈ દે હવામાં તમને.
ના ના, મારા હાથમાં હશે ને તો એને હું આમ મચડી નાખીશ. આટલું બધું જુઠ્ઠું જુઠ્ઠું બોલવાનું હે?
ભાભી કઈ બી શરમમાં ના રહેતા.
હું તમારા ઘરનો જ સમજજો, આ ભોલુભાથી કોઈનું દુઃખ નહીં જોઈ જતું.
આમ રૂપિયા લો, આના પકડો, તમારા નોટો ના જોઈ હોય તો લઈને આયા બંડલમાં આમ કાઢીને. ઘરમાં જોવો પેલા અમારા શું ખૂટા, ગામમાં બંગલો બનાવ્યો છે. આ તો લીલી વાડી હે ને, એના લીધે બે જણા પડી રહીએ હે.
આ પતંગડો નહીં ગમતો.
આ પતંગના બતંગ નહીં જોતા કોઈ?
મેલ ચાલ, હું નવ હું નવા લઈ આવું.
એક તહેવાર એક તહેવાર અમારો ખાલી જાતો નહીં હોવા.
નવ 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 આ નહીં ગમતું,
આ તો મને વાત મળી એટલે આજે
હું લઈ આવું નવ.
વાત મળી એ પુષ્પાડીની તો હમણાં વાત છે, એની તો હમણાં વાત છે. બહુ તમે તમે હારા સમાચાર લાયા છો. હવારમાં આપણા મોઢે મોઢે એક ખોટો ઝઘડો કરીને જઈ.
ઓય કકરાટ થયો હવારમાં પાછો.
મારો જીવ બળી ગયો.
હારું થયું તમારો જીવ બળે, તમે અમારું એટલું સારું વિચાર્યું. પણ અમે ગરીબ નહીં, અમે તો બહુ અમીર જ છીએ. અને દિલથી અમીર હોય ને એને અમીર કહેવાય, રૂપિયાથી ગરીબ હોય ને એને ગરીબ ના કહેવાય કોઈ.
ભોલુભા તો રૂપિયાથી નહીં પણ દિલથી અમીર છે. આ તો દર વર્ષે ઉતરનું પણ હું દાન ધર્મ કરું છું, ખબર છે ને?
પછી હારું હતું, ફિરકો મારા હાથમાં હતો, નહીં તો આમ જ મારે.
જો
આ તો પાછું
તારા એનું અત્યારે એનું ભોળું ફોડી નાખ્યું હોત હું, એવો ઝઘડો થાય તમારો.
ભાભી, ટાળા પડો તો તહેવાર છે. આ ઉત્તરનો તહેવાર તો દાન ધર્મનો તહેવાર છે. દર વર્ષે કૂતરાને લાડવા ખવડાવું, ગાય પૂરા નાખું, કંઈક નું કંઈક કરતો નહીં રહેતો. તો આ તો તું મારો ભાઈ બનતી,
હું લેતો આવું નવું
તો રોડ ઉપર જાઓ ને ઘણા ભિખારીઓ રખડતા હોય, ઈયોને દાન કરવાનું, ઈયોને ખવડાવવાનું જરૂર.
આ તો ભાઈબંધનું નામ સાંભળ્યું ભાભી એટલે આવું થયું. હાલો તો જાડુભા બેહો, તમે ચાનો ના કહેતા, મારે જવું છે પાછું. હો.
હાલો અમે અમે પતંગની ખરીદી કરવા જ જવાના છીએ.
પતંગડો. આ નહીં ગમતો ને?
અને નાખો ને નાસી દીધેલું તમે હું ટે પડી એ બધું ભય પડેલું લેવાની, એ કચરા નાખ્યું એને.
અને ભાભી મારી વાત સાંભળો, આ રાજભાને પુષ્પાને એવું ના કહેતા કે ભોલુભાઈએ કીધું. આ પાછા વળવા ના જતા, આ તહેવારના દિવસે વળાય નહીં. આ તો મને કોઈ કીધું ને તો દહીંનું ટોગા ભાગી નાખું, પણ તમે તો તમારથી ના કશું થાય.
સાચી વાત.
તમે તમારે રહો બરાબર, હું જઉં છું.
વર અમે એક જ દાડો આવે.
એ બધું તમારે ચિંતા કરવાની જરૂર નહીં, અમે અમારું કૂટી લેવું. હો જો હાચવીને જો.
વળતા નહીં હો, વળતા નહીં
હા નહીં વળીએ, જો હાચવીને.
એ રોમ રોમ રોમ,
હો.
રોમ રોમ હો રોમ.
આ ઉત્તરાયણ છે તો ઉત્તરાયણ પતંગો ચગાવીને જજો, આ દંડા વાળી ના કરતા.
ના રોમ રોમ રોમ
સારું જો.
આ પાવડો ના લઈ જતા પાછા હો, મારવા હાટુ જાવ તો.
ના લઈ દઉં મારે.
હા.
હું લઈ આવું પતંગો.
આમ કોઈ ખબર પડી? આ આ ભોલુભાઈ ને ભલે લડવાની ના પાડી, સમજણ પડે છે ને? ભોલુભાઈ ભલે લડવાની ના પાડી, પણ આ લડવાનું જ છે. અને આ પાવડો લેવાની ના પાડીએ ને, પણ એ પાવડો જ લેવાનો. અને આ ફિરકાન બિરકાન બધી ગોળીઓ મારો અને આપણે હે ને લડવાની તૈયારી કરો. હવે એની વાત છે અત્યારે, એની વાત અત્યારે
પાવડો લેવો પડશે,
પાવડો જ લેવાનો છે.
પાવડા લેવા પડશે પાછા.
હવ પાવડો લઈ લો. એ ના પાડી પણ આજે આપણે ઝઘડો જ કરીએ બરોબર નો, એની વાત છે અત્યારે.
પાવડા લે લે, જો પાવડા જલાવવાના હતા.
હેડો.
હું શું કહું છું?
અચ્છા આ પતંગ તું એ ચમ ફાડી હે? મારી પતંગ ચમ ફાડી તું એ હે?
શું કહેતી હતી? અમે ગરીબ છે.
તું કહેતી હતી, તું કહેતી હતી કે અમે ગરીબ છીએ, જે બાજુથી ગરીબ છીએ હે?
હા, અને શું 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 શું?
પેલો પૈસા
બસ બસ, હવે માપમાં રહો, માપમાં. આ તમારા બૈરાને કહો માપમાં રે. અમે ચાય ગરીબ છે?
અમે તો અહીંયા માપમાં છીએ, લેવલમાં છીએ, ટેન્શન લેવાની જરૂર નહીં,
જો
અમે ચો
બરાબર?
જો જો,
તમે લેવલ લેવલમાં રહો.
હું શું કહું છું, આ પતંગડો કોની હોતર વણે તો આપણે કહી દે એમને.
એ તો ગરીબોને દોન કરવા, તમાર જેવોના તમને દોન કરવાના હતા.
ઓહો, અમે ચોય ગરીબ નહીં.
આ અમે ગરીબ છે?
તો અમે ગરીબ છીએ હે?
પચીસ
જોવો જોવો,
ઓ આ અમને ચાલવા લાયા હતા ને આપણે.
તો આલી દો ને, લેતા હો ને, લઈ લો ને, આલી દો ને જલ્દી.
તે વેચો ગરીબો, અમે ચોય
મોકો આલી દેવાના, ઘેર જઈને આલી ના કરતા ઓય આલી દો.
અમારે તો ઢગલો પડી છે પતંગ.
તારે શું વરી?
તો અમાર ઢગલો નહીં, આ ઢગલો અમારો છે, કોઈ બાજુવાળાનો વાળા હે?
આ તો મારા ઘેર આવજો, બતાવીશ.
તે વાપરા
ઢગલો ફિરકી હોય છે, પતંગ હોય છે.
મારે તો કોઈ, અમે તો અમે તો એવું કોઈનું કોઈ જોવા જતા નહીં. અમે તો અમારા ઘર સંભાળીને, અમે અમે ને અમારું ઘર, અમે બીજું કોઈ તથા મારી રાખતા જ નહીં.
તો
અલે આ જાડિયા, આ તારો ડોશીને કાબુમાં રાખ, બહુ બોલે છે.
તો હું કામ કે છે લાયા છે ગરીબોને દાન કરવા?
ગરીબ નહીં, અમારે ઘેર પચીસ વીઘા જમીન છે, આવી તમે દોનમાં લઈએ છો દોનમાં.
તમે દોનમાં આલવાના છો ને, તો અમે ઉતરણ પછી ગાડી સોડાવવાની છીએ, ફોર વ્હીલ.
તે ફોડાવો ને, અમે ચો નાખીએ છીએ?
હા, ફોડાવવાની સોડાવવાની, હા ફોડાઈ એવું કરવા તાર.
આ તો એ જ કહેવાનો હતો, પણ બોલી નાખી ગયું એવું.
તો તમે ગરીબ છો ને અમે ગરીબ છીએ, તો આ વાત ફૂટી ચોથી?
તમને કોણે કીધું?
તમને કોણે કીધું?
તમને કોને કીધું પેલા?
હું શું કહું છું, આયો છે પાંચ પછી પતંગો આલ દે ને,
નહીં જોતી જાડિયા, નહીં જોતી, એ કે ભિખારી નહીં.
એટલે શાંતિ રાખો ને, શાંતિ. આ વાત પોઈન્ટ ઉપર આવે છે, કોઈ એમ વિચારો લગી.
આલ દેવાની આવા આયા છે.
શાંત શાંત હવે ચોય ભિખારી નહીં આવે તો પતંગો અમે લોકો ના લઈએ છીએ, ખબર પડે છે?
અમે આ ઉત્તરાયણ પછી ફોર વ્હીલ છોડાવવાના છીએ.
તો સોડાવો ને, કોણે ના પાડી છે?
તો હું કરો પંચાયત કરો હો અમારા ઘરની, હરાજી બોલાવો.
પંચાયતો પંચાયતો તમે કરી હતી કોકના મોઢે, એટલે અમને ખબર પડી કે તમે પંચાયતો કરી કરીને અમને ગોમ ભોગવો છો.
અમે એવા નવરા નહીં કોઈ આઈ જશે.
હવારમાં બધું પતાઈ દીધું હતું હે તમારું ને મારું, તો પછી બધે વાતો કરવાની ચાલ આવતું હતું કે આ ગરીબ છે, આની જોડે ખાવાના ફોફા છે.
પેલા શાંતિ રાખ, મારી વાત અભર. હું હવાની પતંગ ચગાવવામાં એટલી હેરાન થયું. એક તો આ શીખા પેલી રાજ્યન લારીએથી પતંગ લઈને આવ્યો ને ડોહો, એકે પતંગ ચગી નહીં. હું હવાની હેરાન હેરાન થઈ રહી. હું હું બીજે ચોય કોઈના જોડે જઈ નહીં કે ચોય વાત કરી નહીં.
તો કોણે કીધું આવું બધું?
હે, તને ખબર ને તને કોને કીધું આવું બધું?
જાડિયા, તાર બહેરે ના વળતો તો ના પતંગ ચકાવે, ફજીતી ના કરાય. અમે અમે ભેગો ભેગો અમને બધું ઝઘડો ઘર લાગે ભાઈ. આ બહેરા કાબુ રાખ બાક
એમાં એની ફજેતી થાય છે. પતંગ હું ચગાવું, મારાથી ના ચગા તો તમારી એની ફજેતી થાય છે.
ઓય થાય બરાબર અમને હોય ભાઈ સાહેબ.
તે ઓલવી ના ખાય.
હું શું કહું છું, પેલો રાજ્ય આવ્યો તો એની વાત કરી દે ને, એટલે ભાઈ માથાકૂટ મટી જાય. આ તહેવાર કેવો છે?
રાજ્ય નતો આયો, તમારું એ છટકી જઈ શકે શું?
કોણ આયો તો કો જોઈએ, એટલે અમને ખબર પડે કે કોણે ચડાવ્યું છે.
કોણે કીધું?
બોલ્યો બોલ્યો અલે બોલ્યો આવ્યો તો આ તો આ
ઓહો, ખબરો
બરાબર.
કકરાટમાં મારું દિમાગ હલી જાય.
બોલ્યો ને ભોલુભા કો, ભોલુભા અમારો લંગોટિયો ભાઈબંધ છે.
મારે જ બોલ બોલ્યો જ મારે તો
એ
તેમાં તમારે લંગોટિયા લંગોટિયા કરો છો, પેલા સાંભળો શું કે છે.
શું કહ્યું તું તમને? કો જોઈએ.
બોલ્યો આવ્યો તો
તમને શું કીધું? ઉભા રહો ના, શાંતિ રાખો, માં મોઢું ગાલો. શું કીધું તું તમને?
અમને તો એવું કીધું કે જાડીઓ કે
પેલી મઢલી ડોહી છે ને તમારા વિશે વાતો કરતી હતી, ખાવાના ફોફા છે એના ઘરમાં.
હા ફોફો નહીં કે અને પતંગો ને પૈસા નહીં એવું કીધું, એટલે તમે આયા વડવા અહીંયા આગળ. તો અહીંયા
હા હા, આ પતંગો જોઈ ને, આ પતંગો આ ડોહો લાયો મારી માટે, બરાબર?
કેટલી પડી
અને એ ડોહો હોય કણાય ઓને ડોહાના, મારા ડોહાના બે હજાર રૂપિયા આલ્યા. પાંચસો પાંચસો ની કડ કરતી નોટો બંડલમાં કાઢીને ડોહાના હાથમાં આલી.
તે મને એવું જ કહેતો હતો ડોહો, લે બે હજાર પુષ્પા.
અને મને હું કે,
અમે તો લીધા જ નહીં ને, આપણે તો પૈસા ખોટ છે.
આલ દીધા પાછા.
અને વાપરો ના, મને હમણાં તો કે ખબર હે, કે અમે તો કે ને પેલા કૂતરા મનાડાના દોન કરું ને ઉત્તરાયણ ઉપર, તે કે આજુબાજુ રહેવાવાળા મારા આડોશ પાડોશ નહીં કે હું બિચારા ભૂખે મરતા તો એને દોન કરું અને પાંચસો રૂપિયા કે લે બાજરીનો લોટ લાવજે ને આમ કરજે આવું.
વાપર્યું.
આવું અમને જ કીધું.
અમને આવું જ કહ્યું,
આજ કેસેટ વગાડી અમારે ઘેર.
અને આ કેસેટ વગાડીને છેડે કોનું નામ આલ્યું ખબર હે?
હા,
આ તમારી પુષ્પાનું.
અને અમને તમારું કીધું.
અમને તમારું નામ આલ્યું કે મડલી ડોહી વાતો કરતી હતી.
જો આ ભલ્યો આ ભલ્યો ડો હલાડ્યો છે.
એનો મતલબ એનો મતલબ હોભળો, એનો મતલબ એ થયો, ડોહો હોભળ ના, એનો મતલબ એમ થયો ને કે ડોહોલો રહ્યો ને એ ગયડો ઘંટુડો મરતો નહીં ને, પણ એ ડોહલાએ આપણને અંદરો અંદર લડાયા છે.
એના કરતા એમ કરો,
શું કરીશું હવે?
એ સાચી વાત છે.
હેડો, શું કરવું છે હવે?
બોચું દબાઈ દઈએ એનું જૈન.
ના ના, બોચું નહીં, એના ઢેકા ઢીલા કરીએ.
હું કરવા ડાયરેક્ટ જુડી જ પાડવાનો.
શું કેવું છે જાડુભા?
પતંગડો રહ્યો સાઈડમાં, ઉજવી
અને હેડો યુદ્ધ પર
હેડો ચલો
લ્યો, આ
હેડો,
આક્રમણ હો
ઉજવી જ લેવાનું હાથ.
ઉભા રહો. જો પ્લાન કરવાનો છે અહીંથી તો જઈને ફજીતી ના થાય.
ડોહા.
પહેલા હું પુષ્પા જઈએ અને તમે ઓથેરે હોભરો શું કહે છે, પછી બકરી ડબામ. શું કીધું જાડુભા?
હા બરાબર બરાબર.
પછી આપણે એના રંગે હાથે પકડીએ અને આ પાર કે પેલે પાર હારો આમ હુખરો કરી કરીને જતો રહેશે અને ઘરમાં ગલાવે છે ઝઘડા. જાડુભા તમારે તો બોલવાનું બાકી. શું કીધું? અમારે બે આ બે બૈરા પહોંચી વર્ષે બોલતા બોલી નાખવાનું. તો હે કઈ નાખો. હેડો તાર શું હેડ પુષ્પા આગળ હેડ, આપણે પહેલા જઈએ.
આમ તમારે તો ચેડે જ રહેવાનું, શાંતિથી જવાનું, અમે છીએ તો.
હેડ
અલે ડોહા, આપણો ઉભું રહેવું છે એટલે ચેડે એટલા એટલે એમના ચેડે જવાનું, ઊભું રહેવાનું કીધું છે.
ચેડે કીધું, ચેડે નહીં કીધું. હેડો હેડો,
આ માં ડોહીની નેહાણી આટલી નાની પાડી હતી, મેં આવડી મોટી કરી, ચાર વર્ષની થઈ, આવતા વર્ષે પચાસ હજારની થઈ જશે.
બોલું બા, રામ રામ,
રામ રામ. જઈને આયા?
હવે
જય નારાયણ. જાડિયા ડોહાના ટેકા ઢીલા કરી નાખ્યા.
અને ડોહલી ના ટાટિયા ભાગી ના આવ્યું.
બહુ જીબડો તો બહુ બહુ જીબડી બોલતી હતી. હા હા હા.
ના ના ના, પૂરો તહેવાર ઉપર આવું નહોતું કરવું, પણ જે કર્યું હારા માટે થયું. અમે ડોહીનો છે ને, મધી ડોહીનો હાથનો જીબડો છે, હાથનો બન્યો.
ઓહો, આ જાડિયાને તો બોલવાનો મોકો ચાલે છે ભાઈ સાહેબ,
અરે પણ તમારા વિશે આવું બધું કે આ મારે તો સંભળાયું નતું યાર, અને મને તો ખોટું લાગ્યું ને એટલે સીધો તમારે ઘેર દોડ્યો.
સારું ના લાગે.
મારા ભાઈ બંને આવી પરિસ્થિતિ, એટલે ભોલુભાથી જોવાય, ભોલુભાથી
બરોબર. અને આવું લોકો
કેટલું વિચારે છે, કેટલું
જોવાય.
બહુ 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 લાંબુ વિચાર હશે.
વિચારે છે તમારો લંગોટિયો ભાઈબંધ.
હા હા હા.
એટલે અરે તારે પૈસા ના તો હજુ કહું છું આ દસ હજાર છે લે.
ના ના, સ સ પૈસા તો સ નહીં જોતા, નહીં નહીં જોતા બોલુભા. આ તો તમે લંગોટિયા ભાઈ બંને એટલે મેં તમારું હોભર્યું અને આ જાડિયાના ઢેકા ઢીલા કર્યા.
હમ
બાકી તો આપણે ચો ઝઘડવા જવાનું જ છે. આ તો
પેલી ડોહી નો હું તો ટાટિયો એવો ભાગ્યો ને બિચારી તો ચલાતું જ નહીં.
શું, આ પુષ્પા તો બોલવા રાખ્યું જ નહીં. <laughs> બીજું શું, આ ભેંસોટા વાતો કરતા હતા તમે?
આમાં ડોહીની નિહાણી છે એટલી હતી ને, ડોહી મળે ચાર વર્ષ તેમ ઓને ચોથું વર્ષ બેઠું,
ઓહો, તાર બરોબર. હા, ડોહીની નિશાની સાહેબ મોટી કરજો. આ દૂધ બૂધ આલજો કોક દાડ. બીજું શું માર્યું
આ મોટી થવાની રાહ જોઈને બેઠો છું.
તે તો થાય.
આવતા વર્ષે પચાસની થઈ જશે મારે તો.
ઓહો, એવું છે. સરસ સરસ સરસ.
સમસો ભોલુભા, તબિયત તો સારી ને?
મજામાં ભાભી, મજામાં.
આવ આવ.
આયા ચિયંતા.
તારે શું <laughs> બોલું ભા, આજ તો બરાબરની બકરી ડબામ સા બુચ મારી દેવો સા તો.
એ જબરી મીટિંગ કરી છે.
<laughs> શું કહેતા હતા તે દાડા? તે દાડાની ચો વાત, આજની હવાની તો હું તો ભૂલો ઘણો પૈસા. આમાં
પૈસાની વાત કરો, પૈસાની વાત કરો પેલા, નહીં તો છે ને હમણાં.
અને ભોળું ફોડી નાખશો ભોળું.
ચોય ચોય કશું કરવું નહીં. હોભરો હોભરો,
તો બધું પૂરું જ કરવા આવ્યા છીએ, પૂરું
પણ શું પૂરું કરવાનું?
આ તમ
તમારો ખેલ.
ખો ખેલ ભાભી.
હવાર ભોલુભા, તમે મારા લંગોટિયા છો એટલે મારે બોલાવશો નહીં. હવારમાં તમે હરગાયું તું ને, એનો ભડાકો ભડાકો થયો છે હવે એટલે.
એવો ઓલવાયા છીએ અમે.
ઠંડુ કરવા આયા છે, રેડવા બરફ.
અને હલાડા બવે કરે તો રાજ્ય તો ખાવાના ભૂખ્યા છે.
અમે ગરીબ છીએ હે?
હા ઓએ.
કૂતરા મનાડાના દોન કરું છું તે માણસોના દોન કરું હું હે?
હા,
અમે ગરીબ લાગીએ તમને?
ઉભા રહો હો, પાણી પીશો?
ચો ઉભા રહો.
પાણી જતા હો.
નહીં ચાય પીવું, ચાય પીવું નહીં, ચાય પીવું નહીં.
સોના મને ઉભા રહો, ચોય તંત્ર ખરાબ કરવાની જરૂર.
અલ્યા પકડ પકડ પુષ્પા પકડ જાન.
મન મન
ફરી ફરી બોલો ડોહા ભાગ.
અલ્યા ઉભો રે, નખો જા, તારું નખો જાય.
ભરે ડોહા ભરે.
અરે થાકી ગયો. આ બેલે હેઠું વાગી જશે ચોક. હોફી ગયો.
આ ઉતરાયણના દાડા આવા ચાલવાના. હું શું કહું છું,
બોલો,
બોલ્યાને શું કરવાનું હવે?
કશું નહીં, પથારે પાડવાનો છે. આર મારા બેટા આપણા ભાઈબંધીમાં તિરાડ નાખી. લંગોટિયો હતો, મને તો વિશ્વાસ અહીં ઊંધી હતો. મારો બેટો કેવું કરી ગયો નહીં? તારે ઘેરે નાખ્યો ડખો, મારે ઘેરે નાખ્યો. આ તો આ પાર કે પેલે પાર શું કરવું છે? પાડ દી. મેલ ચાય નહીં જાઉં, મેલ ડોશીઓ નાખી.
ચાલશે. હું જાય નહીં પેડ પતંગ આવી તા બાર દોરી બાર દોરી ભાઈ.
લે હેડ હેડ હેડ.
તું યા યા યા.